તાજેતરમાં અમદાવાદ ખાતે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના શૂટરોનો આગવો દેખાવ કરી મેડલ જીત્યા હતા. જે અંગે એસોસિએશનના પ્રમુખ અરુણસિંહ રાણાએ ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા, તેમજ હવે યોજાનાર સ્પર્ધાઓમાં પણ ખેલાડીઓ ઉત્તમ દેખાવ કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. અદિતિ રાજેશ્વરી એરામિલી silver medal, S K Rusiya silver medal, Vandan Gandhi silver medal તેમજ પહેલા ભરૂચના કોચ મિત્તલબેન ગોહિલ પાસે અને હાલ પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી અને રાજ્યની સ્પોર્ટ્સ એકેડમીના કોચ પુષ્પાબેન પાસે શૂટિંગની પ્રેક્ટિસ કરી ખુશી ચુડાસમાએ બ્રોન્ઝ મેડલ મેળવી. આ પાંચ શૂટરોએ સમગ્ર ગુજરાતમાં ભરૂચનું નામ ઉપર લાવી ભરૂચ જિલ્લાને એક અલગ ઓળખ અપાવી છે તેમ એસોસિએશનના પ્રમુખ અરુણસિંહ રાણાએ જણાવી શૂટરોનું સન્માન કરી ભરૂચ જિલ્લાને સર્વોપરી બનવા માટે અભિનંદન પાઠવ્યા હતા. સેક્રેટરી અજય પંચાલ અને કોચ મિત્તલ ગોહિલની મહેનત આજે ભરૂચ જિલ્લાને શૂટિંગ ક્ષેત્રે એક અલગ ઓળખ મળી છે.